જય દ્વારકાધીશને હર હર મહાદેવ. ભાઈ, વાગ્યા છે અત્યારે સવારના સાડા છ જેવું થાય છે. આપણે ભાણવડ પૂગવા આવ્યા, અત્યારે બાઇક લઈને જઈએ છીએ. જો ગાડી પડી આપણે લાલપુર, ભરવાની છે આપણે મગફળી અને મળીએ આગળ. વરસાદી ભાઈ હા પૂરું કરી દીધું ખેડૂતનું, અટાણે કંઈ રહ્યું જ નથી એમ માનો ને. ત્રીસથી ચાલીસ ટકા માલ રહ્યો કોરો, બાકી બધું પૂરું થઈ ગયું. હજી એવો ને એવો ચાલુ જ છે બે દી થયા. જો આ વરસાદી દીધી ને ભાઈ પૂરું કરી દે. જો આ મગોટા ફેલ કરી દીધું બધું, હાવ ખેડૂતની પથારી ફેરવી નાખી. જો તમે આવો વરસાદ પડ્યો અને આપણે જવાનું છે આજે મગફળી ભરવા. એ આગળ મળીએ. હાલો, જોઈ શકો આ તમે પૂરું કરી દીધું. ખેડૂત ઢાંકા એટલે ઢકાણા, બાકી બધું એમને એમ. પણ અત્યારે જ એક રેડું આવી ગયું પાછું. આઠ વાગ્યા ભાઈ, આઠ અટાણા. જો લક્ઝરીમાં બેઠો ત્રણ પાટી ગાડી પડી ગઈ આપણે લાલ. આ રહ્યો પરેશભાઈ, આ રમેશભાઈ, આ મારા શેઠ છે, શેઠ મોટા.
એસી ભરાવી દે, હાલ હું કહી દઉં.
જોઈ લ્યો.
ભલે હાલી કઈ લોકો આવે.
આ પરેશ, રમેશભાઈ.
પછી
આ રમેશભાઈ,
પછી એ તો પછી તમે બધી રીતે કરો તો એ ન આવે, ગમે એ.
આ મજૂર હનીફભાઈ, આ બાજુ સાજીદભાઈ. જોજે પરેશ તારા માણસો.
ઓલો કે નીતિન
ના, એના માણસો નથી હો.
આ રમેશભાઈ.
હું ને એને પહોંચાડ્યો. નીતિન ક્યાં?
જય શ્રી કૃષ્ણ. નવ ને પચાસ થઈ ભાઈ, જો અત્યારે પૂગી આવ્યા. જ્યાં વાવેતર થઈ ગયા છે. મગફળી આગળ નીકળી ગઈ, ભરાય ગાડી આપણી. સો ગુણી જેવો ઢગલો હોય અહીંયા. હાકણમાં ગાડી ભાઈ બરાબર નાખી. જે આ બાજુ સે હાકણ ફૂલ. વરસાદ આવે એવું લાગે. હવે શું થાય, વાદળા તો ચોખ્ખા થઈ ગયા. સણોસરા હે ભાઈ, સણોસરા. વરસાદી વાતાવરણ થઈ ગયું ફૂલ. સાઠ ગુણે તોરાણી સાઠ, હવે ચાલી એક થાય.
અગિયારસો ને અગિયાર રૂપિયા ભાવ છે ભાઈ મગફળીનો, ઓગણચાલીસ નંબર. સતારભાઈ ગાંડા થઈ ગયા પરેશભાઈ.
હે, આખું ધૂળ નાખીને
જો અત્યારે પાછું ટ્રેક્ટર આવ્યું પચીસ ગુણે. હું કે સતારભાઈ, પાલો કરવાનો હોય કે પલટાવવાનો હોય?
પલટાવાનું છે. પાલો શું કે ખેડૂત કે થોડા ધૂળ નાખીને આવે છે.
હા, પણ ન માને તો શું કરવું પરેશભાઈ?
એક એક તો ખેડૂતને કઈ થયું નથી, હવે આપણે ટૂંપા દે, આપણે ટૂંપા દે તો વધે શું?
આપણા વેપારી માનતા નથી. તો એક તો કઈ વધ્યું નથી, માથેથી આવા કરે. તો જોવા ટ્રેક્ટર આવ્યું પચીસ ગુણીનું, પાલ કરવાનો હોય ભાઈ. જ્યાં સતારભાઈ આખી ગુણી ઢોરી નાખી અમારી ભાઈ. ધાણા ભરવા આવ્યા, આખી ગુણીનો મસાલો દઈ દીધો. લગભગ રમેશભાઈની સુપડું લેવરાવે તો લેવરાવે. અત્યારે ધાણા અહીંથી સો ગુણી છે, સો ગુણી માંડવી છે ગોવાણા ગામમાં. બોરા હે બોરા. જો પાછું ઢોરી નાખ્યું. વાહ સતાર વાહ, તારું કામ વાહ, કાંઈ ન ઘટે હો. એવોર્ડ દેવો તને, એવોર્ડ.
આગળ રમેશ આગળ આવશે નહીં.
રમેશભાઈ બહુ આગળ આવ્યા. ધાણાના ભાવ વધવાના હોય ને કે ઢોરાય નહીં.
હા, ભાગે જ બહુ. રામભાઈ, ધાણા માંડવી બે ના ભાવ.
સાડા પાંચ વાગ્યા ભાઈ. જો અત્યારે અમારી ગાડી ભરીને નીકળ્યા. અમારી ગાડીમાં માલ છે અત્યારે ધાણા અને મગફળી. જો અત્યારે તડકો ફૂલ નીકળી ગયો, તડકો અત્યારે નીકળી ગયો ભાઈ ફૂલ. જોવો બાકી માંડવી તો જો આ બધી પલટી પૂરું થઈ ગયું. જોઈ લે, તડકો ફૂલ નીકળી ગયો. જવાનું છે ભાઈ આપણે ગોંડલ, ગોંડલ યાર્ડમાં જવાનું છે. સાડા આઠ વાગ્યા ભાઈ અત્યારે ભાયાવદર પીગા આપણે ભાયાવદર. અત્યારે જો ફાટક બંધ હે, ટ્રેન જાય. જોવો તમે, સાડા આઠ વાગ્યા, હજી જમવાનું બાકી. દસ વાગ્યા ભાઈ, દસ. અત્યારે જામ કંડોળા પીગા આપણે, જામ કંડોળા. ત્યાં આગળ નાસ્તો કર્યો, આમ ને આમ પડ્યા આવીએ. અહીંથી આપણે મરડવાનું છે ડ્રાઈવર સાઈડ, સીધો રસ્તો જાય કાલાવાડ. જામ કંડોળા છે ભાઈ. અહીંથી ગોંડલ થાય પાંત્રીસ ચાલીસ કિલોમીટર. આજ છે દેવ દિવાળી ભાઈ. ફટાકડા ફૂટે રસ્તા ઉપર.
ગોંડલ છત્રીસ કિલોમીટર હે અહીંથી ભાઈ, ખાલી છત્રીસ. હાલો તો મળીએ હવે ગોંડલ યાર્ડ જઈ. સાડા અગિયાર વાગ્યા ભાઈ અત્યારે આપણે ગોંડલ ભીગા. ગોંડલ લાઈન ઉપર કેટલીક હોય ને કે ભાઈ સીધી વહી જાય ગાડી અંદર ખાલી કરવા યાર્ડમાં. અહીંથી તો ગોંડલ ગામમાં જાય, આપણે જવાનું છે યાર્ડમાં. હાલો આપણે ભાઈ યાર્ડે પૂગી આવ્યા. લાઈન દેખાતી ના, લગભગ વહી જાય ડાયરેક્ટ ગાડી. જઈએ તો ખબર પડે. અહીંયા હે ને ગેટ બંધ છે એટલે ફરીને જવું જોઈએ. જોઈએ હવે શું થાય, આગળ જઈએ તો ખબર પડે. એ લાઈન પડી હવે અહીંથી સર્વિસ રોડમાં ઉતારવાની છે આપણે ગાડી ભાઈ. જો અત્યારે ખાલી કરી કરીને આવે છે માંડવીના વાહન. જઈ લ્યા બોલર આ બધા માંડવીના જ છે, ખાલી કરી કરીને આવે અટાણે. નવ વાગે હતી આવક. હવે આપણે જઈએ અંદર તો ખબર પડે શું હોય. લક્ઝરી લાઈન પડી આવે ભાઈ અત્યારે, બોલેરા જ નકરા પડ્યા આવે ખાલી કરી કરી. ક્યાં જાવ? જ્યાં બધી ગાડીઓ ભાઈ માંડવી ખાલી કરી કરીને આવે. હવે અંદર જઈએ તો ખબર પડે શું પોઝિશન હોય યાર્ડમાં. હાલો મળી હવે યાર્ડમાં જઈને. લગભગ તો લાઈન હે નહીં, વહી ગયા ગાડી. અહીંયા ભાઈ પાંચ પાંચ દસ દસ કિલોમીટરની લાઈન હોય ગોંડલ યાર્ડમાં.
લાઈન પડી આવે ભાઈ ખાલી વાહનો, જો નકરી લાઈન ભાઈ આવે. અત્યારે આ બધા મગફળી ખાલી કરી કરીને જાય ભાઈ. જોઈ લ્યો, બાર વાગ્યા ભાઈ, બાર. અત્યારે ગોંડલ યાર્ડમાં પૂગી આવ્યા. આપણે ધાણા એકસો ને પચીસ ગુણે ઉતારવાના છે. બીજી મગફળી, જો મગફળી અહીંયા ઉતરે, જો આખું ભરાઈ ગયું અહીંથી, જોઈ લ્યો. આ બધી મગફળી, આ બધી મગફળી હેઠ વાં સુધી મગફળી હે ભાઈ, જોઈ લ્યો. ને આ બધી ધાણાની ગાડી ઉતરે. આપણે જો તાલપત્રી આગળ છોડી નાખીએ, પછી ગાડી આગળ મજૂર આવે, માંડવી ખાલી કરવા ગયા એટલે લગાડવાની હે. જોઈ લ્યો, મગફળીની બમ્પર આવક છે ભાઈ. તારીખ આજ છે કેટલી છે? તારીખ છે આજ ભાઈ બે અગિયાર બે હજાર પચીસ, દેવ દિવાળી. ફૂલ છે ભાઈ મગફળીની આવક. આપણે અડધી મગફળી અને અડધા ધાણા હે. જો હજી તો એવા ને એવા આવે વાહન. હાલો તો હવે તાલપત્રી ખોલી લઈએ ભાઈ, પછી મળીએ આગળ. આગળ મજૂર આવે તો સીધી લગાડી દઈએ. જો અટાણે મગફળીના વાહન જો ચાલુ થયા, જોઈ લ્યો. આ બધા ઓલા ડૂમમાં જાય. આ એક તો ભરાઈ ગયો ફૂલ હો. હવે ઓલી બાજુ હજી મજૂરભાઈ આવ્યા ને, આ ગાડીઓ મગફળીની લાઈન પડી આવે, જોઈ લ્યો. બે ડૂમું ભરાય, એક ઓલી બાજુ ને એક અહીંયા. જોઈ લ્યો મગફળીની આવક તમે, ફૂલ આવક છે ભાઈ ગોંડલ યાર્ડમાં મગફળીની આજની. એક વાગ્યો ભાઈ એક, જો અત્યારે આવ્યા મજૂર. ધાણા ખાલી પેલા થાય, પછી આ મગફળી, આ બાજુ મગફળી ખાલી થાય. ગ્રાઉન્ડ જાવ લાઈન આવે ગઈ વાહન. આપણે જો હેઠે હે મગફળી છે, બોરા હે, એ બધા ધાણા. આ ધાણાનો ભાઈ ગેટ પાસ છે, જોઈ લ્યો. પાંત્રીસ ને છ્યાસી. હવે માંડવીનો બીજેથી કાઢવાનો. આ ગેટ પાસ ધાણાનો બધું ઓનલાઈન થઈ ગયું હો ગોંડલ યાર્ડમાં. જોઈ લ્યો, આ એક ડૂમ ભરાઈ ગયો, ઓલી બાજુ બારોબાર, એક હામું અને એક અહીંયા. આ મગફળીનો ગેટ પાસ ભાઈ, જો આ મગફળીનો ટોટલ દાગીના આપણી ગાડીમાં તો બસો ને અડતાલીસ મગફળીનો ગેટ પાસ, સત્તાણું સાત ને ત્રેવીસ ઓનલાઈન બધું નીકળ્યો. એક ને પિસ્તાલીસ થઈ ભાઈ. જો હવે અમારી ગાડી ખાલી થઈ ગઈ. આ જોવો મગફળી કઈ નથી ને એટલી વારમાં જોવો તમે. આ અટાણે યાર્ડમાં એક લાખથી દોઢ લાખ ગુણીની આવક છે ભાઈ મગફળીને, જોઈ લ્યો. અત્યારે છૂટા ગ્રાઉન્ડમાં નાખી દીધી હો, ઢગલા થઈ ગયા ત્યારે ભાવ. જોઈ લ્યો, આ બધી મગફળી જ છે, જ્યાં જ્યાં સુધી દેખાય ત્યાં સુધી મગફળી. સાડા પાંચ વાગ્યા ભાઈ, આપણે એવા ને એવા ગોંડલથી હાકી આવ્યા ગાડી, નાસ્તો કર્યો રસ્તામાં. હવે પોરબંદર જવાનું છે, સવારે ગાડીનું કામ કરાવવાનું છે, વ્હીલ સર્વિસ, ઓઇલું સર્વિસ કરાવવી, બે ત્રણ દીનો આરામ તો કરાવી લઈએ. મળીએ પોરબંદર જઈને. જો અત્યારે કુતિયાણા બાયપાસમાં, કુતિયાણા બાયપાસ. છ વાગ્યા ભાઈ, ફીટ છ. અત્યારે રાણા ફેક્ટરીએ ભેગા આપણે. હવે પોરબંદર જવા દઈએ, કામ કરાવી લઈએ, મળીએ સવારે. કાલે છ વાગ્યાના ઉઠ્યા ભાઈ, અત્યારે સાત વાગ્યા, ચોવીસ કલાક થઈ ફીટ. જો પોરબંદર ભીગો ખાલી કરી. હવે ગાડીનું કામ કરાવવાનું છે, સર્વિસ ને જેના મોટું કામ કરાવ. જે અત્યારે ત્રણ માલે ભીગો, ત્રણ માલે. હવે અહીંયા સર્વિસ કરાવવાની છે ભાઈ, વ્હીલ સર્વિસ કરાવવાના છે, ઓઇલ બદલાવવાનું છે, એવું બધું ઝીણા મોટું કામ કરાવવાનું હોય. એટલે બધું કામ આ છે ને એક દીમાં તો નહીં નીકળે, બે દી નીકળી જાય. બધો ડૂચો કાઢી નાખીએ, નવરા છે ને ત્રણ માલે ભીગો જવા અત્યારે. દી ઉગે ગો પાછો ભાઈ, કાલે દી ઉગે ઘરેથી નીકળ્યા હતા છ વાગે. આ ખાજી વીસી ના તો આમને આમ પડ્યા જ આવીએ. કેટલા દોઢ કા બે વાગે ગાડી ખાલી થઈ હતી ગોંડલ. હવે આજે આખો દી હજી પાછો દી, આજે આખો દી પોરબંદર, સાંજે ઘરે હુવાનું મળે. સર્વિસ સ્ટેશનની ભાઈ પૂગે એવા ત્રણ માલે, ત્રણ ગાડી છે, એક બે ત્રણ. આ ગાડી ધોવાઈ ગઈ, આગળ નીકળી જાય એટલે આપણે લગાડવી. બાકી જ્યાં આમ પડ્યું ગાડીઓ, આપણો વારો આવી જાય આગળ, આપણે ખાલી ફુવારો જ મારવાનો. દસ વાગ્યા ભાઈ, દસ આપણો એવો વારો આવે તો સર્વિસ થાય ગાડી, ફૂલ સર્વિસ કરાવવાની છે. વ્હીલ સર્વિસમાં તો વારો આવે એમ છે નહીં, એટલે ગાડી સર્વિસ કરાવી નાખીએ ફૂલને રાખીને ઘરે વયા જઈએ. હવે આ માદળો સર્વિસ થઈ જાય એટલે પછી નીકળી જાય ગાડી મૂકીને, અને ભરવાની છે નહીં. આજે ભાઈ ત્રીજો દિવસ છે આપણો. અત્યારે છે પોરબંદર, વાગ્યા છે સવારના સાડા અગિયાર. ગાડીનું જો પાર્સિંગ કરાવવા જવું ને એટલે કામ હાલે ગાડીનું વાયરિંગનું. જો અત્યારે વાયરિંગનું જીવાભાઈ કામ કરે છે, સપલાન બધું કમ્પ્લીટ કરાવવું છે, નકર પાર્સિંગ થાહે નહીં. જીવાભાઈ કામ કરી દે ને પછી દોઢ વાગે આપણે પાર્સિંગમાં જવાનું. હા, દોઢ વાગે, દોઢથી બે વાગે આપણી ગાડી પાર્સિંગ થાય. આરટીઓ ઓફિસે જવાનું છે.